પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો બિનહરીફ વિજય. ચેરમેન તરીકે ભોજાભાઈ જાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે જયરામભાઈ મહાદેવભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. તો રાધનપુર ચૂંટણી અધિકારી અને રાધનપુર મામલતદાર સભાગવન સાહેબની ઉપસ્થિતિની અંદર ચૂંટણી યોજાઈ હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકુર દ્વારા પાર્ટીના આદેશ અનુસાર મેન્ડેટ આપવામાં આવ્યું હતું. તો તમામ ડિરેક્ટર માન્ય રાખી ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરી હતી. તો આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી લખધીરભાઈ ચૌધરી, મહામંત્રી અજીતસિંહ પરમાર અને મહામંત્રી ભાવાજી ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના બાબુલાલ ચૌધરી અને કેશુભા પરમાર, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો ફરી લહેરાયો હતો. રાધનપુર ખરીદ વેચાણ સંઘ ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહનો માહોલ સર્જાયો હતો, જેમાં તમામ ડિરેક્ટરો દ્વારા ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભોજાભાઈ આહિર ત્રીજી વખત રાધનપુર ખરીદ વેચાણ સંઘના ચેરમેન બન્યા હતા. તો ઉપસ્થિત રહેલા તમામ ડિરેક્ટર તમામ બિનહરીફ થયા હતા. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ આજ રોજ તાલુકા ખરીદ સંઘના ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે મારી ભોજાભાઈ જહાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ મહાદેવભાઈની નિયુક્તિ કરવામાં આવી. જેમાં નિયુક્તિ કરવામાં આવી જેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી દશરથજી અને જિલ્લાનું આખું સંગઠન અને તાલુકાનું આખું સંગઠન અને તમામ ડિરેક્ટરોએ જે અમને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ બદલ બધાનો વિશ્વાસ અમે સાર્થક કરશું.
આજરોજ રાધનપુર તાલુકા ખરીદ વેચાણ સંઘની ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણી હોય, અમારા સૌના આદર્શ પેજ સમિતિના પ્રણેતા આદરણીય શ્રી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા અને સંગઠન મંત્રી અમારા શ્રી રત્નાકરજી અને ઝોન મહામંત્રી આદરણીય શ્રી રજનીભાઈ પટેલ સાથે પરામર્શ કરી અમારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ડૉક્ટર દશરથજી ઠાકોર દ્વારા આ તાલુકા સંઘના ચેરમેન તરીકે ભોજાભાઈ અને વાઇસમેન વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ ચૌધરીની નિમણૂક કરેલી છે. સર્વે સભ્યોએ સર્વાનુમતે ટેકો આપી અને સૌનો સહકાર આપ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે સૌએ સાથ આપ્યો એ બદલ હું સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આપનું નામ સર?
નિલેશ રાજગોર, ભારતીય જનતા પાર્ટી, જિલ્લા ભાજપ મંત્રી.
દેવરામભાઈ મહાદેવભાઈ, મને તાલુકા ખરીદ વેચાણ સંઘની વાઇસ ચેરમેન તરીકેની જે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી સોંપી છે, માન્ય શંકરભાઈ સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી લલિતભાઈ સાહેબ અને પાર્ટીના આદેશ પ્રમાણે જિલ્લા તાલુકાના પ્રમુખ શ્રી લખધીરભાઈ, મંત્રી શ્રી ભાવાજી અને અજીતસિંહ બાપુ અને બધાએ અમારા કારોબારી સભ્યોએ સર્વાનુમતે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે ટકાઈ રાખશું અને ખેડૂતોનું જે આ તાલુકા ખરીદ વેચાણ સંઘની બિયારણ, ખાતર જે પણ કંઈ વ્યવસ્થા છે એને અમે ખેડૂતને પૂરેપૂરી સહયોગ થશું. ખેડૂતને કંઈ અગવડતા નહીં પડવા દઈએ એવી પાર્ટીએ અમને જવાબદારી સોંપી છે. અમે જવાબદારી અમારી નિષ્ઠાથી નિભાવશું. ભારત માતા કી જય.
પાર્ટી દ્વારા ગઈકાલે જિલ્લા સંઘની ચૂંટણી થઈ, એની અંદર આપણા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી અને આપણા ઝોન મહામંત્રી આદરણીય શ્રી રજનીભાઈ પટેલ સાથે પરામર્શ કરી અને ડૉક્ટર દશરથજી ઠાકોર આપણા જિલ્લાના અધ્યક્ષ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો. પાર્ટીનો સૌએ સંમતિ પત્રકની અંદર સહી કરી, સૌએ ટેકો જાહેર કર્યો. એવી જ રીતે આજે આપણા આદરણીય અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી અને રજનીભાઈ પટેલ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.